રાજકોટમાં જેતપુર શહેરના ભોજાધાર વિસ્તારમાંથી પોલીસે એમ્બ્યુલન્સમાંથી છુપાવેલો ચાર લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો જેતપુરના ભોજાધાર વિસ્તારમાં એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી થતી હોવાની બાતમીના આધારે રાજકોટ એલસીબી દરોડ અપાડ્યા હતા એમ્બ્યુલન્સના ચોરખાના માંથી બાર અંગ્રેજી દારૂની બોટલ તેમજ બસો નીયર ટીન મળી અને ચાર લાખ ચુમ્માળીસ હજાર ચારસો નો સાથે બે શખ્સો ને ઝડપી પાડ્યા

એમ્બ્યુલન્સ છે જે સમર્પણ જામનગર લખેલ બોર્ડ છે તેમાં એમની એમ્બ્યુલન્સ છે અને એમ્બ્યુલન્સને ચેક કરતા તેમાંથી દારૂનો મુદ્દામાલ મળી આવેલ છે દારૂનો કુલ મુદ્દામાલ બીયર અને દારૂ એમ કુલ થઈને સવા લાખ જેવો મુદ્દામાલ થાય છે અને એમ્બ્યુલન્સની અને મોબાઈલ ફોન વગેરેની કિંમત ગણતા ટોટલ સવા ચાર લાખ રૂપિયા જેવો મુદ્દામાલ થાય છે મુખ્ય આરોપી છે જે એ ભાવનગરનો છે અજય ઉર્ફે એજે મનસુખભાઈ કંટારીયા જે ભાવનગર નો રહેવાસી છે તે આ જે એમ્બ્યુલન્સ છે તેમનો ડ્રાઈવર પણ છે અને મૂળ છોટાઉદેપુર થી જે આ મુદ્દામાલ લાવવામાં આવ્યો છે એમને ત્યાં બસમાં જઈ અને પછી આ જે એમ્બ્યુલન્સ છે ત્યાં રિપેરિંગમાં હતી કે એવું કઈ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે ત્યાંથી આ મુદ્દામાલ ભરી અને પછી અહીંયા આવતો હતો અને અન્ય આરોપી છે સુનિલ પરસોત્તમભાઈ ગાંગા જે જેતપુરનો રહેવાસી છે એટલે બોજાદાર વિસ્તારમાંથી એ ચેક કરતા એમાંથી મુદ્દામાલ મળતા આ કેસ કરવામાં આવે